રાજ્યકક્ષાની સિનિયર સિટીઝન રનિંગ સ્પર્ધામાં ખારવા સમાજના સિનિયર સિટીઝન વિજેતા બન્યા હતા, જેથી વિજેતા બનેલા પોરબંદરના પ્રેમજીભાઈ ખીમજીભાઈ પોસ્તરિયાનું ખારવા સમાજ દ્વારા સન્માન કરાયું હતું. આજના ભાગદોડભર્યા અને વ્યસ્ત જીવનમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ખૂબ જ જરૂરી છે. ઈશ્વરે માણસને અમૂલ્ય દેહની ભેટ આપી છે. આ દેહને કઈ રીતે સાચવવો તે આપણા હાથમાં છે. પહેલું સુખ તે જાતે નરિયા, આ કહેવતને પ્રેમજીભાઈ પોસ્તરિયાએ ખરા અર્થમાં સાર્થક કરી છે. કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે ઉંમર બાધ્ય નથી, તે પ્રેમજીભાઈએ ને જોઈને અનુભવી શકાય છે. ગેજેટથી બહાર નીકળી ગ્રાઉન્ડ ઉપર સારું પરફોર્મન્સ આપી ચેમ્પિયન કઈ રીતે બનવું તે બાબતે આજની યુવા પેઢી માટે તેઓ પ્રેરણા સમાન છે. નડિયાદ ખાતે રાજ્ય કક્ષાની સિનિયર સિટીઝન રનિંગ સ્પર્ધામાં પંદરસો મીટરથી આઠસો મીટરની દોડમાં ચેમ્પિયન બની પ્રેમજીભાઈએ પોરબંદર સમસ્ત ખારવા સમાજનું નામ રોશન કર્યું છે. બસ આ જ રીતે તેઓ યુવાનોના પ્રેરણાદાયી બનતા રહે અને જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે તેવી પોરબંદર સમસ્ત ખારવા સમાજ તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવેલ છે. આ અવસરે પંચાયત મંદિર મઢી ખાતે વાણોટ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, માજી વાણોટ પ્રેમજીભાઈ ખુદાઈ તથા પંચ પટેલ ટ્રસ્ટીઓ તથા પ્રેમજીભાઈ પોસ્તરિયા ઉર્ફે બોસને પુષ્પગુચ્છ, અભિનંદન પત્ર તથા સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.